જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા માસની અમાવસ્યા એટલે કે એને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. તો આ અમાવસ્યાએ પિતૃઓને રાજી કરવા માટે ખૂબ જ ખાસ ઉપાયો જણાવું છું. તે કરવા માત્રથી પિતૃઓ રાજી રાજી થઈ અને વ્યક્તિને અપાર સુખ અને સમૃદ્ધિ આપે છે. તો ચાલો જાણીએ આ દિવસે કરવાના ઉપાયો. ભાદરવા મહિનાની અમાવસ્યાને પિતૃમોક્ષ અમાવસ્યા અથવા સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. પંદર દિવસ લાંબો પિતૃપક્ષ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે અને તેને મહાલય પણ કહેવામાં આવે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે જાણીતા અને અજાણ્યા પૂર્વજોને વિદાય આપવામાં આવે છે, જેથી પૂર્વજો ખુશ અને સંતુષ્ટ થઈને પોતાના પિતૃગ્રહે પાછા ફરે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે એવા પિતૃઓ માટે કરવામાં આવે છે જેમની તારીખ જાણીતી નથી. સર્વ પિતૃ અમાવસ્યાના અમાવસ્યાનું મહત્વ ગરુડ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. આ ઉપરાંત પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાયો પણ સૂચવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ વિધિ અને વિધિ પ્રમાણે કરવામાં આવેલા ઉપાયો પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે. તે વ્યક્તિને અપાર સુખ અને સમૃદ્ધિ પણ આપે છે. આ વર્ષે સર્વ પિતૃ અમાવસ્યા તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવે છે અને આ ઉપરાંત આ દિવસે સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. પંચાંગ અનુસાર અમાવસ્યા અથવા પિતૃ અમાવસ્યા તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવને ઓગણચાલીસ મિનિટે શરૂ થઈ તારીખ બીજી અને ત્રીજી ઓક્ટોબરની મધ્યરાત્રે બારને અઢાર મિનિટે સમાપ્ત થાય છે. જો પૂર્વજો અસંતુષ્ટ થઈને પિતૃલોકમાં પાછા ફરે તો પરિવારને પિતૃદોષ ભોગવવો પડે છે. પિતૃદોષ ઘરમાં રોગ, અશાંતિ, ગરીબી લાવે છે. કૌટુંબિક વૃદ્ધિ અને કારકિર્દીની પ્રગતિ અટકે છે. તેથી પિતૃ અમાવસ્યાના દિવસે તમામ પૂર્વજોએ જાણીતા અને અજાણ્યા પૂર્વજોનું શ્રાદ્ધ અને તર્પણ અવશ્ય કરવું જોઈએ. ગરુડ પુરાણમાં જણાવેલ આ વસ્તુઓ પણ જરૂરથી કરવી. ગરુડ પુરાણ અનુસાર સર્વ પિતૃ અમાવસ્યા પર પંચબલી કર્મ કરવું. પંચબલી કર્મ એટલે ગાય, કૂતરા, કાગડા, દેવતા અને કીડીઓને ખોરાક આપવો.
સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે તર્પણ અને પિંડદાન કરવું. પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પર ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પણ ગરુડ પુરાણના કેટલાક અધ્યાય અથવા તો ગરુડ પુરાણના સત્તર અધ્યાય જરૂરથી વાંચવા અને બને તો ગીતાનો પાઠ પણ જરૂરથી કરવો. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે તમારા પિતૃઓ માટે તમારી ક્ષમતા મુજબ દાન કરવું. આનાથી પૂર્વજોને પ્રસન્ન થાય છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી અને આ માટે જો બટુક બ્રાહ્મણ એટલે કે વેદોનો અભ્યાસ કરતા નાના બ્રાહ્મણો મળી આવે તો શ્રેષ્ઠ ગણાય છે.
આ હતા સર્વ પિતૃ અમાવસ્યાએ કરવાના થોડાક ઉપાયો, જે કરવા માત્રથી જ પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને પૂર્વજો ખુશ અને સંતુષ્ટ થઈને પોતાના પિતૃગ્રહે પાછા ફરે છે. બોલો વિષ્ણુ ભગવાનની જય.